આણંદનાં ડભોઉ ખાતે ચરોતર રાજપૂત સમાજ દ્વારા આયોજિત સમૂહ લગ્નમાં કરોડપતિ પરિવારના લગ્નને પણ ઝાંખા પાડી તેવા સમૂહ લગ્નનું ભપકાદાર આયોજન કરી એક સાથે ઓગણત્રીસ દિકરીઓને ઓગણત્રીસ લાખ રૂપિયાનું કરિયાવર આપી કન્યાદાન કરી દિકરીઓને વિદાય આપવામાં આવી હતી. ત્યારે સંતો અને સમાજના આગેવાનોએ નવદંપતીઓને આશીર્વાદ પાઠવ્યા હતા. વિવિધ સમાજના સમૂહ લગ્ન સમારોહ યોજાતા હોય છે, પરંતુ શ્રી ચરોતર રાજપૂત સમાજ દ્વારા સમાજની ઓગણત્રીસ દિકરીઓને કરોડપતિ પરિવારની દીકરીના લગ્ન જેવા ભપકાદાર લગ્ન સમારોહ યોજી એક સાથે સમાજની ઓગણત્રીસ દિકરીઓને ઓગણત્રીસ લાખ રૂપિયાનું કરિયાવર આપી કન્યાદાન કરવામાં આવ્યું હતું. જેમાં ગંગા સ્વરૂપ અરુણાબા ભૂપતસિંહ વાઘેલા અને ગંગા સ્વરૂપ સંગીતાબા અનિરુદ્ધસિંહ ઝાલા પરિવાર દ્વારા દાન આપવામાં આવ્યું હતું. આ પ્રસંગે મેલડીધામના રાજુભાઈ બુવાજી, મહંત કિશોરદાસજી, શ્રી સિદ્ધબાપુ, રાજપૂત સમાજ સંકલન સમિતિના પ્રમુખ યુવા નેતા યુવરાજસિંહ જાડેજા, ધારાસભ્ય વિપુલ પટેલ સહિત રાજકીય અને સામાજિક આગેવાનોએ નવદંપતીનો આશીર્વાદ પણ આપ્યા હતા. કરોડપતિ પરિવારના લગ્નને પણ ઝાંખા પાડે તેવું સમૂહ લગ્નોત્સવનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ભવ્ય મંડપની એન્ટ્રી, ભવ્ય ડેકોરેટર્સ, ભવ્ય ભોજન મેનુ, ભવ્ય સ્ટેજ સાથે ગાયક કલાકારોએ પણ રમઝટ બોલાવી હતી.
સંસ્થાઓની સંકલન સમિતિનો મુખ્ય સંકલન કરતા આજરોજ ચરોતર રાજપૂત સમાજ આયોજિત સત્તરમાં સમૂહ લગ્નમાં ઉપસ્થિત રહેવાનું સૌભાગ્ય પ્રાપ્ત થયું. મારી જાતને ધન્યવાદ સમજુ છું. સમૂહ લગ્ન એવું કામ છે, એવું સેવાનું કામ છે કે બીજાના પરમાર્થ માટે કામ કરવાનું છે અને સત્તર સત્તર વર્ષથી આ કામ થઈ રહ્યું છે. એટલે સમગ્ર ટીમ, ચરોતર રાજપૂત સમાજની સમગ્ર ટીમ, દાતાશ્રીઓ અને જે વરઘોડિયાઓ છે એમના પરિવાર, બધાને હું ખૂબ ખૂબ ધન્યવાદ આપું છું. અને દર વર્ષે આના દાતા મળતા રહે છે. આવતા વર્ષ માટે આદરણીય જે જીતેન્દ્રસિંહજી રાઠોડ સાહેબનું મેં સાંભળ્યું છે, એ પણ એક બહુ દાતા પરિવાર gujarat માં જાણીતો છે. એટલે દીપેશસિંહ મેડા અને લાલસિંહજી વડોદિયા, જસુભા બાપુ અને અન્ય આખી ટીમ છે, બધાને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું. અને બહુ સારી રીતે સમૂહ લગ્નનું આયોજન થયું છે. સમગ્ર ટીમને ખૂબ ખૂબ અભિનંદન, ધન્યવાદ. જય માતાજી.